નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ટૂંકમાં સમાચારો. જેડીયુ ધારાસભ્ય બીમા ભારતીના પતિની ધરપકડ. જેડીયુ ધારાસભ્યોને કાયદો તોડવા માટે 10-10 કરોડ રૂપિયાની ઓફર મળી, ધારાસભ્ય સુધાંશુ શેખરનો આરોપ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સુરતની એસવી એનઆઈટી ઇન્સ્ટિટ્યૂટના 20મા પદવીદાન સમારોહમાં હાજર રહ્યા. ગૃહમંત્રી અમિત શાહ આજે અમદાવાદમાં જેતલપુર ખાતે નરનારાયણ શાસ્ત્રી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીનું ઉદ્ઘાટન કર્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરવલ્લી કોર્ટમાંથી મૌલાના મુફ્તીના 5 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. થોડા દિવસ પહેલા મૌલાના મુફ્તી સલમાને ગુજરાતમાં ભડકાઉ ભાષણ આપ્યું હતું. વિડીયો વાયરલ થતાં કચ્છ અને મોડાસા ખાતે તેની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ફરિયાદ દાખલ થયા બાદ મૌલાનાને અરવલ્લીના મોડાસા ખાતે લવાયા હતા, જ્યાં મોડાસા કોર્ટે તેને 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. જણાવી દઈએ કે કચ્છમાં જામીન મંજૂર થતાં અરવલ્લી પોલીસે કબજો લીધો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રખ્યાત ગાયક ઉદિત નારાયણનો પુત્ર આદિત્ય નારાયણ ઘણીવાર પોતાના ગુસ્સાને કારણે ચર્ચામાં રહે છે. તાજેતરમાં જ આદિત્ય છત્તીસગઢની એક કોલેજના સંગીત સમારોહમાં ભાગ લેવા પહોંચ્યા હતા. તેને કોઈ મુદ્દે ગુસ્સો આવ્યો અને લાઈવ શો દરમિયાન તેણે તેના એક ફેન્સના હાથમાંથી ફોન છીનવીને ફેંકી દીધો હતો, જેનો વિડીયો ઇન્ટરનેટ ઉપર વાયરલ થયા બાદ લોકો તેને સોશિયલ મીડિયામાં જોરદાર ટ્રોલ કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.